P T Jadeja ક્ષત્રિય સમાજના આગેવાન, છેલ્લા કેટલાક દિવસથી તેઓ જેલમાં બંધ હતા અને 15 જુલાઈના રોજ તેઓ જેલ મુક્ત થયા છે. તેમના પર પાસા હેઠળ કાર્યવાહી કરીને જેલ મોકલાયા હતા. જો કે આખરે pt jadeja jail મુક્ત થયા અને તેમના જેલ મુક્ત થતાની સાથે જ તેમણે સરકારનો આભાર માન્યો. તેમના પુત્રએ પણ હર્ષ સંઘવી અને સરકારનો આભાર માન્યો છે. હવે સવાલ એ છે કે આ એ જ pt jadeja છે જેણે સરકારને કિન્નાખોર ગણાવી હતી અને હવે જેલમાંથી છૂટ્યા બાદ સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ મુદ્દા પર વરિષ્ઠ પત્રકાર jagdish mehtaએ ક્ષત્રિય સમાજને શું શીખ લેવી જોઈએ તેની વાત કરી હતી. શું કહ્યું હતું jagdish mehtaએ, સાંભળો. તો શું લાગે છે, હવે સરકાર સામેના તેમના તેવર છે તે ઢીલા પડશે?
એમાં લાગે ક્યાં, આપણે જોઈએ જ લીધું ને, નહીં તો બાયું ચડાવે નહીં, તલવાર મ્યાનમાંથી કાઢે નહીં, આગ ઓકે નહીં. એ ન કર્યું ક્યારે હોય સમજી લ્યો. એનો અર્થ જ એ છે કે ભાઈ એને કહેવામાં આવ્યું છે કે ભાઈ તમને છોડી દઈએ એ જુદી વાત છે, પણ હવે ક્યાંય ડણક નહીં મારવાની. બસ અમે કહીએ તો તમારે, એટલે તો કહું છું એને આભાર, નહીતર આવું હોય બે અઠવાડિયા એક અઠવાડિયા પહેલા જે સરકાર કિન્નાખોર હોય એ અત્યારે ઋણી કઈ રીતે થઈ જાય, આભારને વશ કઈ રીતે થઈ જાય?
બરાબર.
એટલે આમાં તો સમાજે પણ આમ છે ને ઓલું કરવું જોઈએ, આમ તો ધડો લેવો જોઈએ. પીટી સાહેબનું જે થાય ને પોલીસ સરકારનું તો આવું હોય જ. સમાજે એમ માનવું જોઈએ કે તમારા નામે જે લોકો મૂછે તા દઈને સરકારની સામે બાથ ભીડવા નીકળતા હોવાનું જણાવે, ઈ એનું કામ પતી જાય તો ભારત માતા કી જય વંદે માતરમ કરી લેશે.
બરાબર.
આ સમાજે સમજવું જોઈએ ભાઈ તમારા ખભા ઉપર, નહીતર તો મેં તમને કીધું તો કહું કે અઠવાડિયા પહેલા જે કિન્નાખોર હોય એ રાતોરાત હારી કઈ રીતે થઈ જાય, મને કયો.
સાચી વાત.
પણ સરકારને પોતાના કામ જો સરકાર કરી દે અથવા તો પોતાને રાહત અપાવે તો સમાજ ગયો જહન્નમમાં. કોઈને સમાજની પડી નથી. ક્યાં અસ્મિતા ક્ષત્રિય સમાજની લ્યો, નહીતર એમ કેવું જોઈએ ને કે ભાઈ છોડે કે બાંધે, માની લ્યો કાયદો કાયદાનું કામ કરે તો ક્ષત્રિય સમાજ એનું કામ કરવું જોઈએ ને અગ્રણીઓએ. આ ઈ જ અગ્રણીઓ છે જે ગધેથડ લાલ બાપુને ન્યા આશ્રમે મુખ્યમંત્રી આવ્યા હતા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, એની સામે જઈને બધા આમ તમે જુઓ આજીજી કરવામાં જ બાકી રાખ્યું હતું, બાકી બધી વાત કરી દીધી હતી કે ભાઈ હવે જિલ્લા તાલુકાની જે ચૂંટણીઓ બૂંટણીઓ આવે એમાં ક્યાંક અમને સ્થાન આપજો, એકાદ બે ટિકિટ બિકિટ આપજો તો અમે મ્યાન કરી લે, હું તલવાર લ્યો. આવા હાટા દોઢા કરવા ગયા તો છાપામાં આવ્યું હતું બધુંય કે તમે સમાજની સામે હો છો ત્યારે મૂછે તા દ્યો છો, અમારી અસ્મિતા ને અમારું ફલાણું, અમે આમ કરી નાખશું તેમ કરી, આખો સમાજ ઓળ ઘોળ થઈને સમિતિ ઉપર મોહર મારી દે, તુમ આગે બઢો હમ તમારે સાથે. સમાજને બિચારાને ખબર નથી કે ભાઈ તમારા નામે આગેવાનો ચરી ખાય છે, નહીતર તમારે કમિટમેન્ટ સમાજે લેવું જોઈએ. જો ભાઈ પછી સમાધાન બમાધાન કોઈ અમને પૂછ્યા વગર કરતા નહીં, કારણ કે અમે આંખે અમે ચડીએ, અમે એટલે કોણ? ગામડે ગામના દરબારો, ઈ આંખે ચડે, કારણ કે દરબાર છે એ કોઈ દી લાજ કાઢીને વાત ન કરે, મૂછે તા દઈને ગામમાં કહી દે કે આપણે ભાજપની વિરુદ્ધમાં જવાનું છે, જવાનું છે, છડે ધાડ કેતા હોય. હવે એ છડે ધાડ કેતા હોય ને પછી ઉપરવાળા સમાધાન કરી લે તો એની હાલત કેવી થાય?
એટલે સમાજે પણ આમાંથી ધડો લેવો જોઈએ કે આગેવાનો જે બોલે છે પાળે છે ખરા. આ જ આગેવાનો ક્ષત્રિય સમાજના છે, મારી નાખું કાપી નાખું વાત કરતા હતા. એણે ભૂપેન્દ્રભાઈની હારે બીજા બીજા અનેક લોકોને આમ અરજી કરવામાં બાકી રાખી, ગડગડાવવામાં, બાકી બધી સાટા દોઢાની કોશિશ કરી લીધી. અને જે કઈ થયું હોય પછી તમે જુઓ, મોટા ભાગનું સંમેલન આંદોલન હવે મોટા ભાગે થતું નથી.
નથી.
અને ભાઈ છૂટી ગયા pt jadeja, એટલે સીધું હું બધાનો આભાર માનું છું, હર્ષભાઈ સંઘવીને, પુષ્પાભાઈ. લે, ગઈકાલ સુધી તો તમે કહેતા હતા વિલન છે, રાતોરાત ક્યાં હીરો થઈ ગયા? એટલે આમાં એવું જ હોય છે મોટા ભાગના, ખાલી આ ક્ષત્રિય સમાજ નહીં, તમામ સમાજના લોકોએ આ સમજવું જોઈએ. આપણા નામે જે લોકો, આપણા એટલે સમાજના નામે જે લોકો ચરી ખાય છે એની પાસેથી કમિટમેન્ટ લ્યો તો જ એને આગેવાન બનવા દ્યો, અન્યથા આગેવાની એની છીનવી લ્યો. એને કહી દો મંચ ઉપર તમે બેસતા નહીં, કારણ કે તમારો કોઈ ભરોસો નથી. એવું કરવું જોઈએ ને. હજી એવું નહીં થાય. હવે શું થશે? હજી તમે જુઓ, પૈસા હોય તો આ ગામમાં હજી pt jadeja સંમેલન બોલાવતા હજી 500 1000 માણસ ભેગું થઈને તાળીઓનો ગડગડાટ પાડે એમ છે. બોલો, કોઈ પૂછનારું નથી કે ભાઈ 15 દી પહેલા કે અઠવાડિયા પહેલા તમે લોકો આ જ સરકારને કિન્નાખોર કહેતા હતા, હવે તમને છોડી મૂક્યા એટલે એ હોના નથી ગયા, તો અમારે શું સમજવાનું એમ કહું. એટલે આના ઉપરથી ધડો લેવો જોઈએ. બાકી આ બધું જ ગોઠવણ.com હતું. સરકારે સાબિત કરી દીધું કે અમે આ હદ સુધી જઈ શકીએ, અને એ ગયા. pt jadejaએ કીધું કે અમે આ હદ સુધી જઈ શકીએ કે ગામે ગામ આવેદન પત્ર આ તેને ઠમક ઠમક ને બધું કરી શકીએ. આ બે એકબીજાની તથાકથિત રીતે શક્તિ પ્રદર્શન કરી અને ટાઈ ટાઈ ફીસ કરી નાખ્યું. એટલે જ મેં તમને શરૂઆતમાં કીધું, ગુજરાતમાં કાયદાનું શાસન ઓછું અને ફાયદાનું શાસન વધુ ચાલે છે. જી.
બિલકુલ બિલકુલ સર, અમારી સાથે જોડાયા, આ મુદ્દે વાત કરી તેના બદલ આભાર.
નમસ્કાર.